તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 28/4/2025 વાર છે સોમવાર. સોમવારને રોજ લસણની તમને આવકની વાત કરું તો લસણની આવક છાપરા નંબર 10માં પિલર નંબર 1થી 44 તરફ કરેલ છે ને હાલ ડૂમમાં પણ આવક કરેલ છે. ડૂમમાં 4થી 5 લાઈનો ભરાણી છે અને આ નવમાં છાપરામાં જે પડતર પડ્યું હતું એમાં આજે હરાજીનું કામકાજ શરૂ થયું હતું. અહીંયા જોઈ લ્યો પિલર નંબર 1થી 14 તરફ. અને આવકની વાત કરું તો અંદાજિત આવી 2000-2500 કટ્ટાથી લઈને 3000 કટ્ટા જેવી આવક થઈ છે. ડૂમમાં આવક થઈ છે, તમને દેખાડી દેશું આગળ. તો ચાલો હવે આજની બજારની તમને વાત કરું તો મીડિયમ ક્વોલિટી ને સારી ક્વોલિટીના ભાવ કેવા પડ્યા છે તે આગળ તમને જણાવીશ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજના કેવા રહ્યા છે બજાર. જોઈ લ્યો, આનો ભાવ થયો છે 761 રૂપિયા, 761માં વેચાણ. દેશી હો દેશી. તો જોઈ શકો છો ડૂમમાં પિલર નંબર 11થી 14 તરફ ઉતરેલ છે લસણ. 6 લાઈનનું લસણની થઈ છે, જોઈ શકો છો તમે. ને બજારની વાત કરું તો બજાર આજ થોડી એવી સારી જણવાણી છે.
35 ને 17, 35 ને 17 કેટલા થાય? 52, 52 ને 32, 84, 84 ને 20, 104, 109 ગાડી ક્યાં?
52 હાલ તોલ થઈ રહ્યો છે, જોઈ શકો છો તમે. તો હાલો દોસ્તો, જોઈ લ્યો આ ડૂમની 6 લાઈનો આજે હરાજીમાં આવેલી છે, જોઈ શકો છો તમે. અને બજારની વાત કરું તો બજાર આજે થોડું એવું સારું જણવાનું છે. બજારું આજે 400 રૂપિયાથી લઈને 1300, 1350 લગીની બોલાણી છે ને ઊંચામાં એક વકલ વેચાણો છે આજે 2311 રૂપિયા લગીનો એક વકલ વેચાણો છે. તો આજે બજારું તો ઓલમોસ્ટ સારી જ છે. લસણમાં આવકમાં થોડોક ઘટાડો જણવાનો છે અને હાલ આવક અત્યારે લસણની ચાલુ જ છે, બંધ કરવામાં આવેલ નથી. તો આજે આવક તો સદંતર ચાલુ જ રાખેલી છે.
તો હાલો, હવે અત્યારે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો, વધુ વિડીયો સાથે હવે કાલે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી.